બપોરનો સમય થઈ ગયો છે અને વૈદિક આવી ગયો છે ભણી, અને હું બનાવું છું રસોઈ. અને અહીંયા આપણી રોટલી એકદમ થઈ ગઈ છે તૈયાર.
તૈયાર.
અને અત્યારે હું બનાવવાની છું બટેકાનું શાક. બોલ બોલ.
આટલું બધું તેલ?
તેલ છે ભૂંગળા તળવાનું. ઓકે, અને આ લીધેલા છે આપણે ભૂંગળા, અને એંજી તો ડબ્બામાં થોડાક તરવાના છે. એંજુ, શું કરશો?
હમ જમું છું.
આ જો એંજવીના કાચા ભૂંગળા બહુ ભાવે જોઈશે.
હું
તેલ આવી ગયું છે અને હવે આપણે તરી લેવી ભૂંગળાને. તેલ ગરમ થઈ ગયું છે હવે. તો આપણો ભૂંગળા તરાઈ ગયા છે અને હું એડ કરી દઉં થોડો ચાટ મસાલો. ચટણી નાખવી છે એંજવી?
મારે ઓલું માપવું છે મસાલો.
મસાલો જ નાખ્યો, ચટણી નાખું થોડી
કોણે તું?
તારે હાટું.
હા
આપણે વઘાર કરી લઈએ બટેકાના શાકનો.
મમ્મી,
હમ
આપણે મજા આવી ગઈ ખાવાની તો ભૂંગળા.
બોલો. હા, તારે મસ્કા મારવા આવવું પડે કેમ?
મમ્મા, મસાલો કેનો છે?
આમાં મસાલો
ચાટ મસાલો તને નથી ખબર?
કેમ
એને ભૂંગળામાં નાખવા છે હમણાં.
હા, મેં નાખ્યું જ છે. એમ બી આ બના આ ડબ્બો છે ને એમાં નાખ્યું જ છે બટા.
મારામાં નાખે ને
એના એના.
તારામાં વાવ, ઓકે.
એમ જો હું મને
મારે એન્જવીને પણ રસોઈનો બોક્સ બહુ શોખ છે, બનાવતા આવડે ને, પણ જો
આમાં આમાં શું ખાંડ નાખ દે ને,
ગોઠવણી કરી એને.
હું ખાંડ નાખ દે ને.
ભૂંગળામાં થોડી ખાંડ હોય
સોરી,
આમાં અને ઉપર.
હું કરવો.
ઓ લ્યો,
હવે બટેટા
આ લ્યો, તમે જોઈ લ્યો, ભૂંગળા અને ખાંડ.
ને મસાલો.
આવું કોણ ખાય? મસાલો, ગાજર, કોબી અને બે ટમેટા લીધા છે સલાડમાં, અને એક લીંબુ સ્વાદ પ્રમાણે આપણે ઉમેરીશું. અડધું ફાડું ઉમેરતા એટલે વૈદિક અડધું વધારે એક્સ્ટ્રા ઉમેરે એના સલાડમાં. અમે બે અડધું અડધું કરી નાખીએ. અને ધાણા બપોર જમવામાં બે જ હોય, બા તો કાંઈ સલાડ ખાતા નથી, એન્જવી ખાવું હોય થોડા ઘણું ખાય, નકર એ નથી ખાતી. અને હવે હું બધું ટમેટાનું એનું કટિંગ કરી નાખું. અને હવે ગાજર છે એનું ખમણી લઈ સલાડમાં ઉમેરવા, ચાવવામાં થોડુંક ઇઝી રહે. ગાજર બધું જાય બરાબર.
હમ.
કટિંગ કરેલા છે. અને આ છે કોબી અને આ છે ગાજર. આપણે કરી દેવું મિક્સ અને એક આપણે નીચવી દેવું લીંબુ. તીખાન લઈ લો.
બી પડ્યો.
આપણે ઉમેરી દેવું મીઠું. એ તો તમને લોકોને ખબર જ હોય, સલાડ બનાવતા હોય એટલે ધ્યાન રાખવું પડે, કઈ મેન ના નો રે, ખારું થઈ જાય છે. થોડુંક તીખું બનાવીશું, બહુ નહીં, કેમ કે સલાડ વધારે ખાવાનું છે. તીખું હોય ખાઈ ન હવે.
પછી પેટમાં બળે.
હમ જો હજી એક વસ્તુ બાકી રહી ગઈ છે, ધાણા.
પેલા તો આપણે ધાણાને એકદમ મસ્ત કટિંગ કરી લેવી. આ છે આપણા ધાણા. અને વિડીયોમાં એક બેને મને કોમેન્ટ કરી હતી બહુ સમય પહેલાં કે વૈદિકને હું ખવડાવો છે એમ. વૈદિક અમારો હાસુ કયો ને બારે મહિના સલાડ વધારે ખાય છે. પછી ટમેટા ગમે એટલા મોંઘા હોય કે લીંબુ ગમે એટલા મોંઘા હોય, પણ વૈદિકને સલાડ જોઈ એટલે જોઈ જ બપોરે. ને એક મોટું વાસણી બનાવે છે. કોબી ગાજર ન હોય ને તો એ પછી તો આ પાસે સિઝનમાં ગાજર છે, પછી તો ગાજર ન હોય, ઓલા કેસરી ગાજર આવે એ હોય, કોબી ટમેટા હોય. અને વધારે પડતા કાંદા, કાંદા એ ફૂલ કાંદા ખાય છે.
કાંદા.
ધાણા આપણા કટિંગ થઈ ગયા છે, એકવાર આપણે ધોઈ નાખવી. એટલે આપણા ધાણા છે એ ઉમેરી દઈએ. શાકું હોય તો થોડુંક શાકી જાવ લીંબુ, લીંબુથી પછી ધરાહે જ નહીં પાછો. ઉભો રહો, ચાખી દો. રેડી ને?
હમ.
અને આ આપણું સલાડ બની ગયું છે કમ્પ્લીટ.
તૈયાર. હવે અમારા સ્કૂલમાં બાવીસ તારીખે છે ને આયોજન છે હો.
હમ વૈદિક બનવાનો છે હનુમાનજી.
હા,
મમ્મી,
હવે અમે લોકો બે જેવી જમવા. અહીંયા આપણું જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ.
મમ્મા, મમ્મી, તમે ફરી નાખતા હતા ને તો છે ને ઉપર બટક કરતું.
હું હમ હે બતક નહીં હોય, હા બગલો,
બગલો હશે.
બગલો નહીં, બટક.
એને ખબર નથી પડતી એટલે એ
ડગલો ન કહેવાય, બટક કહેવાય.
બગલામાં અને કોલું મુકાવી
ક્યાં ભેંસ માથે બેઠો તો
નહીં, દીવા દીવાની ઉપર હોય ને મમ્મી.
તો માંડો.
દિવાલની ઉપર હોય. અને હવે આપણે સાઈઝ બનાવી નાખવી અને તે પછી જમવા બેસી જાવી, કેમ કે ઓલું ભૂલાઈ ગયું છે, કેમ કે સાઈઝ તો હજી બની નથી.
છાશ વગર તો જમવાનું અધૂરું લાગે.
તને ખબર સમસો પણ સમસામાં ભૂલાઈ ગયું, સમસો એમને લીધું ઉતાવે.
એમને લઈ લીધું.
બાવીસમાં કરવા તારે
હા,
ઘરમાં કરવા.
અઢાર મોટા કે બાવીસ મોટા?
તારે પચીસ માર્કનું પેપર હતું અને એને વીસ માર્કનું પેપર હતું, એટલે એ પ્રમાણે એને અઢાર તો રેડી જ કહેવાય. કેમ હશે એને વેરી ગુડ જ હોય બધી વસ્તુ. અને હાલો હવે છાશ બની ગઈ છે અને અમે લોકો બે જઈ જમવા. અમે ને વૈદિક બે હવે ઉઠી ગયા છે. આજ થોડીક વાર માટે હું ભૂઈ ગઈ હતી અને દોરી પણ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. કેમ કે આગળના વિડીયો મેં બતાવ્યું હતું દોરી કેટલી થઈ સાંજ સુધી પૂરી થાય એમ હતી, એટલે હવે પૂરી થઈ ગઈ છે. હમણાં હું તમને બતાવું. અને આ વૈદિક બા ને બધા ચા પાણી પી લે અને હું કાંઈ ચા પીતી નથી. અને મારા માટે હું બનાવીશ એક cup green tea. Green tea પણ હું ઓછી જ પીઉં છું. એક દિવસ ગ્રીન ટી પીવું અને એક દિવસ ફ્રેશમાં મૂકી દઈશું. બહુ ગ્રીન ટી નહીં હારી, પણ આપણને સહેજમાં ગરમ પડે. આપણે જો હવે રમકડાની દોરી બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને આ બનાવી છે નાની નાની ગાડી બનાવી છે. અને અમારી એન્જવી જો અહીં રમે છે કલરના કલરની.
અહીંના અહીંના છે.
અને હું હા કોડીને બધું. અને આ બધા ગાડીના ટાયર બનાવ્યા છે. તો નાના નાના બનાવ્યા છે મેં. ગાડીમાં આઠ ટાયર આવે, સોરી ચાર ટાયર આવે બે બાજુ.
જો મમ્મી આગળ આવે
આજ તો દોરી પણ ગૂંથવાની છે. જો આગળના વિડીયો કીધું તમે દોરીનું કામ, એટલે હવે
પટ્ટુ.
આજ દોરીનું કામ પૂરું થઈ જાય.
ઓય, આપણે પેલા પર એક ગયા તો નહીં હતું દોરીનું કામ.
હમ હા, એ દોરીનું કામ એક દી આવ્યું હતું, આપણે તો ચાલુ જ હોય બનાવવાનું. ઓર્ડર આવે એટલે આ વખતે ત્રણ દોરીનો ઓર્ડર છે. એક આને દઈ દેવાની છે વીસ તારીખ પહેલાં કમ્પ્લીટ કરીને.
હજી ત્રીસ તારીખ પહેલા.
અને આ બનાવી છે જો એકદમ મસ્ત સ્ટ્રોબેરી. દોરો મૂકી દઉં. હજી એક સ્ટ્રોબેરી. મેં બધા રમકડા બનાવ્યા છે,
તો અને આ ચકલી.
ચકલી ને બેગન ફ્રૂટ. આ બેગન ફ્રૂટ બનાવ્યું છે. અને તરબૂચમાં આજે આપણે ફિનિશિંગ બાકી છે કરવાનું હજી એક.
ડ્રેગન ફ્રૂટ મને બહુ ભાવે. ઓય, ડ્રેગન ફ્રૂટ બહુ ભાવે.
હું ને આ બનાવ્યા છે આપણા નાના નાના ગણપતિ બનાવ્યા છે.
ક્યાં?
ઓરિયો બિસ્કીટ હજી એમાં ફિનિશિંગ કામ બાકી છે, બધું કરવાનું થોડુંક રહ્યું છે, હાઈનું દિન પતી જાય. અને આ બધી પટ્ટી બનાવી લોલીપોપ અને ચોકલેટ બનાવવા માટે અને ટોપલી. હું જો હવે આ બધા ગાડીના હું બટા હા બધા ગાડીના ટાયર છે ને ફિટ કરી દઉં.
જો મમ્મા, પીપી.
અને આજે હું તમને દોરી બતાવીશ કેવી બને છે, આપણે તૈયાર થઈ છે એ.
અમારે જેમ બાંધી લેવા મેં
અને આજે હાઈન થાય તો દોરી કમ્પ્લીટ થઈ જાય. થોડાક રમકડા ગૂંથવાના છે ને દોરી ગૂંથવાની, બીજું કંઈ આમાં રહ્યું નથી લાંબુ કામ નહીં બેટા.
મમ્મા, અમા બધા રમકડા બાંધી લેવા હું ગાઈસ.
રમકડાના કલર મેચિંગ થાય ને એ રીતના સેટ કરવાના હોય.
એમ
હાલો દોરી કમ્પ્લીટ થઈ જાય એટલે હું તમને કહે કઈ રીતની દોરી બને છે. હાઈન પડી જાય દોરી આખી કમ્પ્લીટ થતા થતા તો
આ એનું મેસિંગ, આ એનું મેસિંગ.
દોરી આપણી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આજે છે અઢાર તારીખ, ઓગણીસ તારીખે મારે એમને દેવાની હતી. વીસ તારીખે એ લોકોને દેશમાં જવું છે એટલા માટે. અને આપણી દોરી જો એ મોર મેં એક મોટું પતંગિયું મૂકેલું છે અને આ છે બાંધવાનું. હજી તો મારે આવી બે દોરી બીજી બનાવવાની બાકી છે. ફ્રી ટાઈમ હશે ત્યારે હું બનાવીશ, સાઈડમાં પણ હું બીજું કામ કરું છું એટલા માટે. અને આ બધી રમકડા છે. અને આ ટેડી બેર મને જ બહુ ગમ્યું, બહુ સરસ છે. એવા નાના નાના રમકડા બનાવ્યા છે. બિસ્કીટ ભલે ને ખાઈને શરદી થઈ જાય. મેન મેન રમકડા હું બતાવી દઈ તમને, નહોતા અલગ વીડિયો બતાવ્યા હતા ગાડીને. અને આ જો લોલીપોપ, આ બનાવીશ આપણે ચોકલેટ અને તરબૂચ ને એ બધું છે. અને આ પતંગિયું બનાવ્યું છે સરસ. અને આ એક આ પતંગિયું બનાવ્યું છે, બહુ મસ્ત પતંગિયું છે પિંક કલરનું. અને પાઇનેપલ. અને આ બધા એ જ રમકડા છે. ગણપતિને એવું બધું છે. અને પાંચ ફૂલનો મેં લુરખો બનાવ્યો છે. અને આ દોરી આપણે બનાવી છે ત્રણ મીટર, સાડા સાડા ત્રણ મીટરની દોરી બની છે. કેમ કે બધાને કોઈ નાના મોટી સાઈઝ બનાવવાની હોય, કોઈને બે મીટરમાં જ હોય ને કોઈને અઢી હોય, કોઈને ત્રણ હોય, કોઈને સાડા ત્રણ હોય, કોઈને પાંચ હોય, બધા અલગ અલગ મીટર. કોઈ દેશમાં રહેતા હોય દોરી થોડીક સહી મોટી બનાવરાવે હિંચકો નાખવા માટે. દોરી હવે આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને તે પછી આપણે લાવ્યા છે એવી ડાયમંડનું.
દોરીની પ્રાઇસ તો કે.
દોરીની પ્રાઇસ છે આની છસો રૂપિયા, કેમ કે સાડા ત્રણ મીટરની દોરી છે એટલે છસો રૂપિયા એની પ્રાઇસ છે.
અને પાંચસો રૂપિયામાં ઘટી જાય, અઢી મીટર આવી જાય. સાડી ત્રણસોથી આપણે ચાલુ થાય છે. પછી રમકડા જેટલા જજર થોડા નાખી એ રીતની દોરી તૈયાર થાય. અને આ આપણે લાવ્યા છે ડાયમંડનું, ચાલુ કર્યું છે લેવા દેવાનું. હાલે તો ભલે, નકર કાંઈ નહીં, આપણે સવી ચોંટાડવામાં. અને આવેલા જો પ્લાઝા આવ્યા છે, જેને પહેરવા હોય લઈ જઈજો લગ્નમાં એક એક. અને એમાં ઝરખંડ છે, બા છે આ ચોંટાડે છે વચ્ચેનું. અને હવે હું છે બધી લાઈન કરીશ ડાયમંડની. અને આ બધા આપણા ડ્રેસ આવેલા છે. બા લાવો હાલો ડાયમંડ આવવા દો ડીશમાં. અને હવે આપણે ચોંટાડીશું ડાયમંડ. મોતીનું કાંઈ લાવવાનું નથી, બંધ કરી દીધું. ત્રણ વર્ષ મોતીનું કામ કર્યું, તોરણ પહેરવા. હવે નથી પહેરવાનું, કેમ કે હવે ઉગાતું નથી કામમાં. આજનો બ્લોગ આપણે હવે પૂરો કરવી છે અને કાલ મળીશું બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય.